જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશીનો મહિમા તથા તેની વ્રતકથા સાંભળીશું. માગસર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીના નામ પ્રમાણે ગુણ છે. આપણા પૂર્વજો જે સ્વર્ગમાં ગયા છે તેમને મોક્ષ આપે છે. ફરી ફરી જન્મ લેવાના બંધનમાંથી મુક્તિ અપાવનારી મોક્ષદા એકાદશી છે અને આ દિવસે ગીતા જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો બોધ આપ્યો હતો. આથી આ દિવસને ગીતા જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. હવે આપણે મોક્ષદા એકાદશીની વ્રતકથા સાંભળીશું. એક વખત ધર્મરાજા અને ભગવાન બેઠા હતા. તે સમયે ધર્મરાજાને સંશય થયો કે જગત જીવોના પાપનો નાશ કયા વ્રતથી થાય અથવા પાપને નાશ કરવા માટે શું કરવું જોઈએ, કયા દેવનું પૂજન કરવું જોઈએ કે જેથી સર્વને સુખ મળે. આવા પોતાના સંશયના નિરાકરણ માટે ધર્મરાજાએ ભગવાનને પૂછ્યું, હે જગત નિયંતા પ્રભુ, મારા સંશયના નિવારણનો માર્ગ બતાવો. પાપના નાશ માટે કયા દેવનું પૂજન કરવું અને કયા દિવસનું વ્રત કરવું તેનું મહત્ત્વ સમજાવો. ત્યારે ભગવાન બોલ્યા, હે ધર્મરાય, મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી પાપનો નાશ થાય છે. માગસર સુદ અગિયારસ મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસ ભગવાન વિષ્ણુનો છે, જેથી ભગવાન દામોદરનું નિષ્ઠાપૂર્વક પૂજન કરી ઉપવાસ કરવો. પોતાના થયેલા પાપના નાશ માટે ભગવાન પાસે ક્ષમા યાચના કરવી. ભક્તિભાવપૂર્વક મોક્ષદા એકાદશીનું વ્રત કરવું. આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. પુરાણકાળમાં બની ગયેલી એક કથા હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો. ભગવાનની વાત સાંભળી પ્રસન્ન થતા ધર્મરાય કથા સાંભળવા લાગ્યા. આદિ પુરાણ કાળમાં ગોકુળ નામે નગરમાં એક ધર્મિષ્ઠ રાજા રાજ્ય કરતો હતો. તેનું નામ વૈખાસન હતું. રાજા વૈખાસનના રાજમાં પ્રજા સુખી અને સમૃદ્ધ હતી. રાજા પોતાની પ્રજા પ્રત્યે પુત્ર જેવો પ્રેમ રાખતો હતો. વેપાર વાણિજ્યમાં તેનું રાજ્ય આગળ હતું, તેથી તેના રાજ્યમાં સુખ સંપત્તિની કમી ન હતી. રાજા ન્યાયી, ધર્મિષ્ઠ, પુણ્યશાળી હતો, તેથી તેનું રાજ્ય સમૃદ્ધ હતું. એક રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેના પિતા નરક યાતના ભોગવતા હતા. પોતાના પિતાની આવી દશા જોઈ રાજા ઘણો જ દિલગીર થયો. તેના પિતાએ કહ્યું, બેટા, તું સુપુત્ર છો. મારા કોઈ પાપના કર્મોથી મારો વાસ નરકમાં થયો છે. મારો ઉદ્ધાર કર તો તારું કલ્યાણ થશે. અને રાજાની આંખ ઉઘડી ગઈ. સ્વપ્નની વાત જાણી વૈખાસન રાજા પોતાના પિતાનું દુઃખ જાણી ગમગીન બની ગયો. તેને ક્યાંય ચેન પડતું નથી. તે પોતાના પિતાની મુક્તિ માટે વિચાર કરવા લાગ્યો, પણ કોઈ માર્ગ સૂઝ્યો નહીં. તેથી તેણે પોતાના રાજ્યના સર્વે વિદ્વાન પંડિતોની સભા બોલાવી અને સ્વપ્નની વાત જણાવી અને કહ્યું, હે બ્રહ્મદેવતાઓ, તમે સૌ વિદ્વાન છો અને મારા પિતાના ઉદ્ધાર માટે કોઈ રસ્તો બતાવો. મારા જેવા સુપાત્ર પુત્રને પિતાનું દુઃખ જોઈ ચેન પડતું નથી. મારા પિતાની મુક્તિ માટે હું સર્વ કાંઈ કરવા તૈયાર છું. મારા જીવને શાંતિ નથી. કૃપા કરી આપ સૌ મને માર્ગ બતાવો. તેમના ઉદ્ધાર માટે મારે કયા વ્રત કરવા, કયા દેવોનું પૂજન કરવું એ આપ સૌ મને સમજાવો. હે વિદ્વાનો, સુખ સમૃદ્ધિવાળું મારું રાજ્ય છે, પુત્ર પરિવાર છે, રાજ્યની સાહેબી, હાથી, ઘોડા, લશ્કર બધું જ છે, પણ મારા પિતાની નરકયાતના જોઈ મને ચેન પડતું નથી. રાજાની વાત સાંભળી પંડિતોએ વિચાર કરી કહ્યું, હે રાજન, સુપુત્રને પિતાનું દુઃખ જોઈ ઘણું જ દુઃખ થાય એ સ્વાભાવિક છે, પરંતુ તેમના ઉદ્ધારનો ઉપાય જાણવા માટે આપણે સહુ ત્રિકાળજ્ઞાની એવા પર્વત ઋષિના આશ્રમે જઈએ. તેઓ જરૂર આનો માર્ગ બતાવશે. આથી બીજા દિવસે વૈખાસન રાજા પોતાના પુત્ર, પરિવાર, રાણીઓ અને સૌ વિદ્વાનો તથા પ્રજાજનોના સાથે મહર્ષિ પર્વત ઋષિના આશ્રમે ગયો. પર્વત ઋષિના આશ્રમમાં અનેક ઋષિ મુનિઓ હતા. એ બધાના વચમાં આસન ઉપર બેઠેલા પર્વત ઋષિ કાંતિવાન, દેદીપ્યમાન તેમજ મૂર્તિ સમા શોભી રહ્યા હતા. રાજાએ પર્વત ઋષિના પગમાં પડી પ્રણામ કર્યા એટલે રાજાને આશીર્વાદ આપી ઋષિએ રાજ્યના, પ્રજાના, પુત્ર પરિવારના કુશળ સમાચાર પૂછ્યા. એટલે રાજાએ હાથ જોડી અને કહ્યું, હે મહર્ષિ, આપ તો ત્રિકાળ જ્ઞાની છો. મારા દુઃખના નિવારણ માટે હું પુત્ર પરિવાર સાથે, પ્રજાજનો અને વિદ્વાન પંડિતો સાથે આપની પાસે આવ્યો છું. મારા રાજ્યમાં અનંત સુખ શાંતિ છે, પણ મારા અંતરમાં અશાંતિનું દુઃખ છે. તેના નિવારણ માટે હું આપની પાસે આવ્યો છું. રાજાની વાત જાણી ઋષિ ધ્યાનસ્થ બન્યા. ક્ષણેક પછી ધ્યાનમુક્ત થઈ ઋષિએ કહ્યું, હે રાજન, તારી અશાંતિ અને દુઃખનું કારણ હું જાણું છું. તારા પિતા નરક યાતના ભોગવી રહ્યા છે, તેથી તું દુઃખી છે. પણ હે હું રાજા, કરેલા કર્મોના ફળ ભોગવ્યા વિના છૂટકો જ નથી. પૂર્વજન્મમાં કરેલા પાપે તારા પિતાને નરક યાતના ભોગવવી પડે છે. પૂર્વજન્મમાં તારા પિતાને બે સ્ત્રીઓ હતી. તેમાંથી એક સ્ત્રી પ્રત્યેના દ્વેષના કારણે તારા પિતાએ બીજી સ્ત્રીના ઋતુનો નાશ કર્યો હતો. એક સ્ત્રી ઋતુ પ્રાપ્ત થતાં તારા પિતા પાસે ઋતુદાનની માંગણી કરવા દીન ભાવે કરગરતી હતી અને વાસનાની યાચના કરતી હતી, પણ તમારા પિતા માન્યા નહીં અને તે સ્ત્રીના ઋતુનો નાશ કર્યો. તેના પાપના ફળરૂપે તેને નરકમાં સબડવું પડે છે. ઋષિના શબ્દો સાંભળી દીનભાવે રાજા બોલ્યા, હે મહર્ષિ, મારા પિતાને નરકમાંથી છોડાવવા માટે મારે કયું વ્રત કરવું, કયા દેવની આરાધના કરવી, કયા દાન કરવા એ મને સમજાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજન, તારા પિતાની મુક્તિ માટે તું મોક્ષદા એકાદશીનું વ્રત કર. ભગવાન દામોદરની નિષ્ઠાપૂર્વક ભક્તિ કર. માગશર સુદ -11 મોક્ષદા એકાદશી છે. તે દિવસે ઉપવાસ કર, યથાશક્તિ દાન કર, જેથી તારા પિતાની મુક્તિ થશે. ઋષિના આશીર્વાદ મેળવી રાજા નગરમાં પાછો આવ્યો. માગશર સુદ -11 આવી. આ તિથિએ તેના પરિવારે વિધિપૂર્વક વ્રત કર્યું, ઉપવાસ કર્યો. ભગવાન વિષ્ણુ દામોદરનું નિષ્ઠાપૂર્વક ધ્યાન ધર્યું. તેથી સ્વર્ગમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને વૈખાસન રાજાના પિતાની મુક્તિ થઈ. તે સ્વર્ગમાં ગયા અને પિતાએ રાજાને આશીર્વાદ આપ્યા કે હે પુત્ર, તારું કલ્યાણ થાજો. મહામૂલી ચિંતામણી તુલ્ય આ મોક્ષદા એકાદશીનું કથાનું શ્રવણ અને પઠન કરવાથી સર્વ પાપો નષ્ટ થાય છે અને વ્રત કરનારનું પણ અત્યંતિક કલ્યાણ થાય છે. આ વ્રત કથાનું શ્રવણ પઠન કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. સ્વર્ગ અને મોક્ષના અધિકારી બનાવનારી આ મોક્ષદા એકાદશી જેવી અન્ય કોઈ વિમલ અને પરમ પવિત્ર એકાદશી નથી. આ મોક્ષદા એકાદશીનો મહિમા અપરંપાર છે. માટે વિધિ વિધાન અનુસાર આ અનુપમ મોક્ષદા એકાદશીનું વ્રત કરવા વ્રતધારીએ આગ્રહ રાખવો જોઈએ, જેથી પોતપોતાના પિતૃઓ પણ સ્વર્ગલોકની પ્રાપ્તિ કરી શકે. આમ મોક્ષદા એકાદશીનું નિષ્ઠાપૂર્વક વ્રત કરનારના સર્વ સંકટો દૂર થાય છે, નરક યાતનામાંથી મુક્તિ મળે અને સર્વ સંતાપો દૂર થાય છે. એમ કહી ભગવાને ધર્મરાયને મોક્ષદા એકાદશીનું મહત્વ સમજાવ્યું. તેથી ધર્મરાય આનંદ અનુભવવા લાગ્યા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.